કહેવાય. ગુણાતીતાનંદ સ્વામીની વાતો સાંભળી તો ગુણાતીતાનંદ સ્વામી હારે સમાગમ થયો. અને જ્યારે વચનામૃત સાંભળીએ ને ત્યારે સાક્ષાત મહારાજ સાથેનો સમાગમ, સાક્ષાત મારો ભગવાન બોલે. અને એના તો હવે આપણે બધા સંબંધી થઈ ગયા. ચાંદલા લખાવ્યા એના લગ્નમાં, એની જાનમાં ગયા, એના રિસેપ્શનમાં ગયા, એનો કેપ કેમ ન હોય આપણને? કારણ કે એક સામાન્ય સંસારીના લગ્નમાં એકાવન રૂપિયા લખાવ્યા હોય ને તો નોટબુકમાં લખી રાખે કે એની પ્રસંગ આવે તેથી મારે લખાવવા પડશે. અને આ જીવની જેથી જાન અક્ષરધામમાં જાય છે ને, મારો વાલો હોનાના સિંહાસને લઈ જાય. ભલા આવે આવે ને આવે, કેમ ન આવે? કારણ કે એના આપણે સંબંધ વાળા થયા છે. મહિલા મંડળે કેટલી મહેનત કરીને ચાંદલો લખાવ્યો હે, તો મહારાજના સંબંધી થયા. પણ હવે કેવડો સંબંધ આપણે એની હારે જોડ્યો ઈ આપણે વિચારવાનું છે કે ખાલી આવજો કહેવાનો, રામ રામ કરવાનો, જય સ્વામિનારાયણ કરવાનો સંબંધ છે કે ઘરે જઈને ચા પાણી પીવાનો સંબંધ છે કે ઘરે જઈને જમવાનો સંબંધ છે? કેવડો ભગવાન હારે આપણો સંબંધ છે ને એ આપણે વિચારવું અને એ આપણે જોવું પડે. અને ભગવાને વચનામૃતમાં એક એક વાત કરી, કોઈ વાતનું વિનુ ભગત કાચું નથી રાખ્યું, કોઈ વાતનું કાચું નથી રાખ્યું. આ લોકમાં કેમ રહેવું, ભજન કેમ કરવું, મારા ધામમાં કેમ આવવું, મારા ધામમાં કેમ રહેવું, આ બધી વાત મહારાજે એક એક આમ છણાવટ કરી કરીને આપી છે.
પણ આને સ્ટોપ કેમ કર્યું કે
એક એક વાત છણાવટ કરીને મહારાજે આપી.
ક્યાં પણ?
કીર્તન ભક્તિથી મહારાજને અતિ સ્નેહ તો થયો આપણને, પણ મહારાજને આપણે જાણ્યા કેવા, મહારાજના મુક્તોને આપણે જાણ્યા કેવા, મહારાજના ભક્તોનો આપણો કેટલો મહિમા છે એ જાણવા માટેનું આ વચનામૃત. કારણ કે મહારાજ ખુદ એમ કહે, અંતકાળે મારા જનને જરૂર મારે આવું, વિરુદ્ધ મારું બદલે નહીં એ સર્વજનને જણાવું. પણ પછી છે ને મહારાજે એક નાની ટીપકી મૂકી કે દાસના દાસ થઈને રહેશો જો સત્સંગમાં, ભક્તિ એની ભલી માનીને રાચી તેના રંગ. દાસના દાસ થઈ, આપણે ભગવાનના દાસ છીએ, ભગવાનનો ભક્ત ભગવાનનો દાસ છે, એનો પણ દાસ થઈને રહીએ હે તો અક્ષરધામ છતે દેહે મનાય. અરે મારા હાચા હગા તો હામે બેઠા ઈ છે. દેહના સગા બાળવા લઈ જાય, બાળવા. અગ્નિ પણ ઘરનો હોય છે, ક્યાંય બહારનો નહીં હોય. એ દેહના સગાનું કામ છે. અને આ બધા સામે બેઠા ને એ ભગવાનના મુક્ત છે, એ મારા જીવના સગા છે. છતે દેહ તો એના ભેગા થઈ મરીને આના ભેગું રહેવું છે.
એવો જ્યારે ભગવાનમાં સ્નેહ થાય, આ બધા અક્ષરધામના મુક્ત છે, એવો જ્યારે આપણને ગુણ આવે ને ત્યારે આ વાતો સમજાય. નહીતર તો આ લોકની વાતો સમજાણી નથી પૂરી, આ લોકની વાતો હજી પૂરી નથી સમજાણી. એક સામાન્ય શિક્ષકના શબ્દો આપણના ગળામાં ઉતરા નથી. મોટા એન્જિનિયરને સાહેબ થઈ ગયા હોય ને, હે, સામાન્ય શિક્ષકના શબ્દો આપણના ગળામાં ઉતર્યા નથી, તો અનંત કોટી બ્રહ્માંડના માલિકના શબ્દો ક્યાંથી ઉતરે? પણ આ તો એની કૃપા છે, એની નજર આપણા ઉપર પડી છે, એની નજર આપણા ઉપર પડી છે, જેથી કરીને આ સત્સંગનો યોગ આપણને મળ્યો. અને ભગવાનને આપણને ધામમાં લઈ જવાને આપણી મરજી નથી, એની મરજી છે. જ્યારે આવું સર્વ, આ ઈકો થોડુંક કાઢી નાખો ભગત, આવું સર્વ થોડુંક જો કરતા પણ ભગવાનનું મનાઈ જાય, ભગવાનનું કરતા પણ મનાઈ જાય કે સર્વે કરતા મારો ભગવાન છે, સર્વે કરતા મારો ભગવાન છે. હું જે કઈ ક્રિયા કરું છું, મારાથી જે કઈ થાય છે એ તો મહારાજની, મારા મહારાજની મરજી છે એટલે થાય, ભગવાનની મરજી છે એટલે થાય. નકર ભગવાનની મરજી વગર નીંદર ન આવે ને સવારે ઉઠી ન આવી. બોલો, પણ વચનામૃત ખોલીને આપણે કોઈક દી જોયા હોય ને તો આપણને ખબર હોય કે આ પાસઠમાં વચનામૃતમાં છે. જ્ઞાન શક્તિ, ઈચ્છા શક્તિ અને ક્રિયા શક્તિને મહારાજ પ્રેરણા કરે છે. જ્ઞાન શક્તિ, ઈચ્છા શક્તિ અને ક્રિયા શક્તિને મહારાજ પ્રેરણા કરે. કિશોરભાઈ, ઘરમાં આપણે રાત્રે સુવાનો સમય થયો હોય, નાનું બાળક રોતું હોય, હે, તો એને કહેવામાં આવે કે આને છાનું રાખો, મારી નીંદર બગડે. પણ એ તો પથારીમાં લાંબા સાવાનો સમય છે. બાકી દિવાળીની રાતે ફટાકડા આખી રાત ફૂટતા હોય અને ઘસઘસાટ હોતા હોય તો ભગવાન નીંદર દે ને તો હોવાય, નકર નો. ભગવાન ઉઠાડે જ્ઞાન શક્તિ કરીને, જ્ઞાન શક્તિ રૂપી આપણામાં ચેતના ભરીને ભગવાન એને સવારે ઉઠાડે ત્યારે ઉઠાડે, નકર તો જડ પથ્થર જેવા થઈને સૂતા હોય. કોઈ ગળું કાપી નાખે, ઘરમાંથી ચોરી કરીને બધું લઈ જાય તોય ખબર ન પડે, ઉતારે આપણે.
અરે અરે.
અને સવારે ચાર વાગ્યામાં કેમ ઉઠાય છે? ભગવાન જ્ઞાન શક્તિને પ્રેરણા કરે છે, હવે ઉઠ તું. આવું ભગવાનનું આ કરતા પણ છે, ભગવાનનું સર્વે કરતા મારો ભગવાન. ભગવાન ભગવાન તો આપણે બહુ કરીએ. અનેક જન્મોથી આપણને સિદ્ધાંત હતો કે રામચંદ્ર પરમાત્મા ભગવાન, કૃષ્ણચંદ્ર પરમાત્મા ભગવાન, સ્વામિનારાયણ ભગવાન, મહાદેવજી ભગવાન. પણ આપણે કેટલા જીવમાં ઉતાર્યા, આપણે એને કેટલું એનું કયું કર્યું એ મહત્વનું છે. સ્વામિનારાયણને તો બધાય માને, પણ સ્વામિનારાયણનું નો મનાય એનું શું? એના માટેનું આ વચનામૃત છે.
સમજણ માટેનું વચનામૃત. મહારાજે એક એક પોઈન્ટ, એક એક વચનામૃત એવા લીધા. પેલા વચનામૃતમાં મહારાજ એમ કહે કે ભગવાનની મૂર્તિ હૃદયમાં અખંડ દેખાય, એથી મોટું સાધન કોઈ કઠણ નથી, એથી મોટી પ્રાપ્તિ પણ કોઈ નથી. સર્વે કરતા જ્યારે ભગવાન મનાઈ જાય ને, સર્વે કરતા કે મને બોલાવે છે તો મહારાજની ઈચ્છા છે એટલે હું બોલી શકું છું. નહીંતર આપણે નથી કહેતા કે બાપા સવારે હુતા, હાંજે હુતા તો સવારે ઊભા જ ન થયા, ધામમાં વયા. બોલી મારાથી હલાય છે, ચલાય છે, મંદિરે અવાય છે, દેવ દર્શન થાય છે, એ મારા ભગવાનની ઈચ્છા છે એટલે અહીંયા અવાય છે. ભગવાનનું સર્વ કરતા પણ રાખવું, ભગવાનનું મહાત્મય રાખવું. એ મહાત્મય કેવી રીતે રહીએ એ મહારાજ અહીંયા આપણને શીખડાવે. આપણે સર્વે મહારાજને હૃદયમાં ધારી, હે મહારાજ, આ લોકના શબ્દો પણ પૂરી રીતે સમજ્યા નથી, આ તો અક્ષરધામના શબ્દો હે અમને ક્યાંથી સમજાય? પણ હે મહારાજ, તમારા શબ્દો જ્યારે સમજવા અમારા જીવમાં ઉતારવા અમે બેઠા છીએ ને, તો હે મહારાજ અમારે ભેગા રહી. હે મહારાજ તમે ભેગા રહ્યો, તમે રાજી થયો, તમે કૃપા કરો તો આ શબ્દો સમજાય, નકર સમજાય એવા નથી. કારણ કે કથામાં તો બેસાય, પણ કથા જીવમાં બેસે ને તો કામનું. કથા આપણામાં કેટલી બેઠી એ વિચારવું પડે. આપણે કથામાં તો બેઠા, કેટલી વાર ભાગવત સાંભળીને કેટલી વાર કેટલું સાંભળ્યું, વર્ષોથી કથાઓ સાંભળાવી, તો કથા આપણામાં કેટલી બેઠી? કોઈ દી હિસાબ કર્યો? બાર બાર ચૌદ ચૌદ વર્ષથી જ્યારે યુવક મંડળ હાલતું હોય, એક સભા એવી નથી કે આપણે ચૂક્યા, બોલો તાલી ઉપાડવી જોઈએ. પણ એ કથા, એ સભા આપણા જીવમાં કેટલી બેઠી? એ કથા, એ સભા, એ આ સોળ સોળ વર્ષનું પ્રાય તપ આપણું આપણા જીવનમાં આવ્યું, એ માટેનું વચનામૃત, હે એ માટેનું વચનામૃત. અને આજે નહીં તો કાલે, આજે નહીં તો કાલે, સો વર્ષે નહીં તો બે જન્મે, નહીં તો હજાર જન્મે, આ વાતું જીવમાં ઉતારી જ મોક્ષ મળશે, એ સિવાય નહીં મળે. આ એક સનાતન સત્ય છે. ભગવાનની વાતો જ્યારે જીવમાં ઉતરે ને તો જ ધામમાં જવાય, કલ્યાણ તો થઈ જાય. આવો સત્સંગ મળ્યો, હે, આવા પંખા નીચે ભગવાનનું નામ લેવાય, એથી મોટું કલ્યાણ શું? આગળમાં જવાના ઋષિ મુનિ રાફડા થઈ ગયા. આ તો ભગવાનનું નામ લેવાય, આવા ભગવાનના સાનિધ્યમાં, આવા મંદિરોમાં, આવા પંખા નીચે ઠંડી હવા લેતા લેતા ભગવાનની ભક્તિ થાય, આથી મોટા ભાગ્ય ક્યાં હોય? અને પાછી કથા પૂરી થઈને જમવાનું હોત મળે.
બોલો, દેહનું પોષણ થાય અને જીવનું પોષણ થાય. દેહનું પોષણ થાય. જો એક વાત તમને કહી દઉં કે જો આ જમવા માટે ભોજન ગ્રહણ કરવામાં આવે તો એ દેહને પોષણ કરવા માટેનું ભોજન છે. અને જો આ મારા વાલાનો પ્રસાદ છે, હે મહારાજ તમારો પ્રસાદ મને દ્યો, હું ગ્રહણ કરી અને તૃપ્ત થાઉં તો એ જીવનું ભોજન છે. ભલે આ મહાત્મય હોવું જોઈએ આપણે. આ દેહ હું નથી. સ્વામીએ વાત કરી હતી ગઈ સભામાં, જો કોઈને યાદ રહ્યું હોય તો. યાદ રાખ્યું કોઈ? હતા ને સભામાં? હતા. સ્વામીએ લાલજી મહારાજના લગ્નમાં જવાની વાત કરી હતી ત્યારે એમ કીધું, લાલજી મહારાજ તો આપણા જીવના સગા છે, જીવના. એ એની ઘરે આ દેહ મૂકીને, છતે દેહ એની ઘરે છે ને દેહ મૂકીને એની ઘરે જવાનું, એ જીવના સગા. કારણ કે આ જીવાત્મા આમાંથી નીકળીને પરમ કૃપાળુ પરમાત્માને પામવાનો છે. આ દેહ તો અહીંયા ને અહીંયા રહી જવાનો. પણ જ્યાં સુધી આ દેહને, દેહના સંબંધીને પોતાના મનાય છે ને ત્યાં સુધી જન્મ મરણ ટળતા નથી. આપણી ઘરે દીકરાનો જન્મ થાય, દીકરીનો જન્મ થાય ત્યારે એમ થાય કે બુઢાપામાં મને સાચવશે. પણ એમ કોઈ દી થયું કે મારી ઘરે પરમ કૃપાળુ પરમાત્માના ભક્તનો જન્મ થયો છે, મને તો સત્સંગ મળ્યો છે, પણ મારી ઘરે આવનારને પણ હું સત્સંગ આપું. આવું જ્યારે મનાય ને ત્યારે એ છતે દેહે અક્ષરધામ કહેવાય. પછી એને અક્ષરધામમાં જવું છે એમ કેવું ન પડે, એને મનમાં અક્ષરધામ જ હોય. પણ હિસાબ કર્યો કોઈ દી કે આજે મારું મન કેવું ભગવાનમાં રહ્યું, કાલે કેવું હતું, હે આ આ હિસાબ કર્યો કોઈ દી આપણે? મહારાજ આ હિસાબ કરતા શીખડાવે ને એ વચનામૃત. તો મહારાજને આપણે પ્રાર્થના કરી, હે મહારાજ અમારી જોડે રહેજો. પેલા જયેશભાઈ ટાઈમ દઈ દો મને થોડોક, એટલે પછી હું આમાં ખબર પડે પછી.
અડધી કલાક છે.
ઓ સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે, બોલો સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. હે મહારાજ, તમારા શબ્દો જ્યારે હું સાંભળવા બેઠો, મારા જીવમાં ઉતારવા બેઠો, ત્યારે કૃપા કરજો કે આ શબ્દો મારા જીવમાં આવે, આ સત્સંગ મારામાં જીવમાં ઉતરે. દેહમાં તો ઉતરી ગયો, દેહમાં સત્સંગ ઉતરી ગયો એટલે તો આ ભજન ભક્તિ થાય છે, અહીંયા અવાય છે. દેહમાં સત્સંગ, આ દેહ લઈને તો અહીંયા આવ્યા, પણ ભેગો જીવમાં અહીંયા બેઠા છે તો આપણો જીવ અહીંયા કથામાં છે. જીવ ભક્તિમાં હતો કે કીર્તન ગાતા હતા ને આપણે નિયરા વયા ગયા હતા? કીર્તન ગાતા હતા કે આપણે ધંધે વયા ગયા હતા? કે અત્યારે કથા હાલે છે તો આપણે ઘરે થઈ ક્યાં થઈ? દેહમાં તો ભક્તિ થાય, પણ ભક્તો જ્યાં સુધી જીવમાં ભક્તિ નહીં થાય ત્યાં સુધી કામ નહીં થાય. કારણ કે દેહ અહીંયા રહી જવાનો, જીવ મહારાજને પામવાનો.
જીવમાં ભક્તિ ઉતરે. મહારાજને પ્રાર્થના કરી, હે મહારાજ અમારા ભેગા રહેજો, આ તમારા શબ્દો અમારા જીવમાં ઉતરે. શું કે ધવલ ભગત? જીવમાં શબ્દો ઉતરે. મહારાજને પ્રાર્થના કરી અને આપણે મહારાજને કે હે મહારાજ ભેગા રહેજો, તમારા શબ્દો અમારા જીવમાં ઉતરે એવી કૃપા કરજો. અને આપણે મહારાજના વચનો કહેતા વચનામૃત આપણે વાંચીએ. સંવત અઢારસો છોતેરના માઘ સુધી પડવાને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં સાંજના સમયે ઘોડાસારની ઓસરીએ ગાદલું નખાવીને વિરાજમાન હતા. ને થોડો ખેસ પહેર્યો હતો અને માથે રાતા છેડાનો થોડો ફેટો બાંધ્યો હતો ને દોરિયાનું અંગરખું પહેર્યું હતું ને ધોળો ચોફાડ ઓઢ્યો હતો ને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી અને એ સભામાં પણ આપણે બેઠા છીએ. મારો ભગવાન બોલે ને હું સાંભળું એવી ભાવના કરો. આ વાણી આ તો આપણું માધ્યમ છે, બાકી બોલનાર ભગવાન છે. નહીં તો અહીંયાથી ઓલા ભગત સુરા બાપુ મહારાજની કે મહારાજ જરા કઠણકાર હે, વરસાદ પડતો નથી, તો કે વરસાદ થાય એવું કરો ને, તો કે આ કલો બોલે તો વરસાદ થાય, આ કલો બોલે તો વરસાદ થાય. અને ભાઈ કલા ભગત બોલવાની કોશિશ કરે પણ જીભ ભરે તો બોલે ને, તે વાંહેથી સુરા ખાચર ને ગોદો મારે. એ કે ગોલકુના બોલને તારા બાપનું શું જાય વરસાદ થાય એમ બોલવા? તો કે ઘણું મન થાય બોલવું, પણ આ બોલવા દે તો બોલવું ને. મને તો ઘણું મન થાય છે કે વરસાદ થાય એમ હું બોલું, પણ આ કે બાપો બોલવા દે તો બોલું ને. એમ મારી વાણી ફક્ત ભગવાનના શબ્દો તમારા કાન સુધી જ પહોંચાડે છે. આપણા બધા માટે બોલનાર મારો મહારાજ છે ને આપણે બધા ભગવાનના ભક્ત છે, આવી ભાવના કરીને વચનામૃત સાંભળીએ. તે સમયે શ્રીજી મહારાજ સર્વે હરિભક્ત સામું જોઈ અને ઝાઝીવાર વિચારી રહ્યા. જો એક એક શબ્દો ગ્રહણ કરજો શીલ ભગત. મહારાજ ઝાઝી વખત સુધી વિચારીને બોલે છે તો આ વાતમાં કાંઈક ગહનતા છે, આ વાતમાં કાંઈક વધારે ભાર દેવાની આપણને બધાને જરૂર છે. આ મહારાજના કૃપા વાક્યો છે, કોઈએ પ્રશ્ન નથી પૂછ્યો. મહારાજ સામેથી બોલે, દીપક ભગત મહારાજ સામેથી એમ કહે છે ને પાછું જાજીવાર વિચારીને કહે છે. એટલે આપણે એ વિચારવાનું કે આપણા માટે અતિ અગત્યની વાત છે. ઝાઝીવાર વિચારીને પછી એમ બોલ્યા, સાંભળો વાત કરીએ છીએ. જે જે સત્સંગી હોય તેને જ્યાંથી પોતાને સત્સંગ થયો હોય ત્યાંથી પોતાના મનનો તપાસ કરવો. જે પ્રથમના વર્ષમાં મારું મન આવું હતું અને પછી આવું હતું, અને આટલી ભગવાનની વાત એમ વર્ષો વર્ષ સરવાળો વિચાર્યા કરવો. અને પોતાના મનમાં જેટલી જગતની વાસના બાકી રહી ગઈ હોય ને તેને થોડે થોડે નિરંતર ટાળવી. અને એમ વિચારે નહીં ને બધી વાસના ભેગી કરે ને તો તે વાસના એની ટાળી ટળે નહીં. જેમ વણિક હોય તેની ઘેર નામું કર્યું હોય, જો મહિના મહિનાનું નિરંતર ચૂકવી દઈએ ને તો દેતા જાજુ કઠણ ન પડે, ને વર્ષ દાડાનું ભેગું કરીએ તો આપવું બહુ કઠણ પડે. એમ નિરંતર વિચાર કરવો. અને મન છે તે જગતની વાસનાએ કરીને વાસિત છે. જેમ ફૂલે કરીને તિલ વસાય છે તેમ મનને ભગવાનના જે ચરિત્ર તેનું જે મહિમાએ સહિત નિત્ય સ્મરણ તે રૂપ ફૂલને વિશે વાસવું અને ભગવાનના ચરિત્ર રૂપ જે ઝાડાને વિશે મનને ગૂંચવી મેળવું ને ભગવાનના ઘાટ મનમાં કર્યા કરવા. એક સમયોને બીજો કરવો, બીજો સમયોને ત્રીજો કરવો, એમને એમ મનને નવરું રહેવા દેવું નહીં. એમ કહીને પછી ભૂતનું દ્રષ્ટાંત વિસ્તારીને કહી દેખાડ્યું. અને પછી શ્રીજી મહારાજ બોલ્યા જે એવી રીતે ભગવાનના જે ચરિત્ર તથા વાર્તા તથા દર્શન તે એક એક દિવસના જો સંભાળવા માંડે ને તો તેનો પાર ન આવે. તો સત્સંગ થયા ને તો દસ પંદર વર્ષ થયા, સત્સંગ થયા ને દસ પંદર વર્ષ, તો એનો પાર કેમ આવે? ન જ આવે. અને એ એવી રીતે સંભાળવા જે આ ગામમાં આવી રીતે મહારાજ તથા પરમહંસની સભા થઈ, આવી રીતે મહારાજની પૂજા થઈ, આવી રીતે વાર્તા થઈ ઇત્યાદિ જે જે ભગવાનના ચરિત્ર તેને વારંવાર સંભાળવા. અને જે જાજુ ન સમજતો હોય ને તેને તો એમ કરવું એ જ શ્રેષ્ઠ ઉપાય છે, એ જેવો બીજો નથી. ત્યારે તમે કહેશો જે અન્ન થોડું ખાય તથા ઘણા ઉપવાસ કરીએ એ તો અમે કહેતા નથી, એ તો જેમ જેના નિયમ કહ્યા છે એ પ્રમાણે સાધારણપણે રહેવું અને કરવાનું તો આ અમે તમને કહ્યું તે જ છે. અને અમે તો એમ માન્યું છે જે મન નિર્વાસનિક જોઈ અને દેહે કરીને ગમે તેટલી પ્રવૃત્તિ હોય અને તેનું મન જો શુદ્ધ છે તો તેનું અતિ ભૂંડું થાય નહીં. અને બહાર લોકમાં તો પ્રવૃત્તિવાળા હોય, પ્રવૃત્તિવાળા તેનું ભૂંડા જેવું જણાય, પણ જેમ મન વાસના હોય તે બહાર સારી પેઠે નિવૃત્તપણે વર્તતો હોય તો તેનું બહાર લોકમાં તો સારું જણાય, પણ તેના જીવનું અતિ ભૂંડું થાય. કેમ જે મુવા ટાણે તો જેવો મનમાં સંકલ્પ હોય ને તે સ્ફુરી આવે છે. જેમ ભરતજીને અંતકાળમાં મૃગનું બાળક સ્મૃતિ આવ્યું ત્યારે તે મૃગને આકારે થઈ ગયા. પ્રથમ રાજ્ય મેલ્યું હતું ને ઋષભદેવ ભગવાન તો તેના બાપ હતા.
તો પણ એમ થયું માટે મને કરીને નિર્વાસનિક રહેવું એ જ અમારો મત છે. અને જે ઉપવાસ કરવા તેને કરીને દેહ દુર્બળ થાય ત્યારે મન દુર્બળ થાય તો ખરું, પણ જ્યારે દેહ પુષ્ટ થાય ત્યારે મન પાછું પુષ્ટ થાય. માટે દેહે કરીને ત્યાગ અને મને કરીને ત્યાગ એ બે ભેળા જોઈએ. અને જેને મનમાં ભગવાનના ઘાટ થતા હોય ને જગતના ઘાટ ન થતા હોય તે આપણા સત્સંગમાં મોટેરો છે, અને એવો જે ન હોય તે નાનેરો છે. અને ગ્રહસ્થ હોય તેને પણ દેહ કરીને વ્યવહાર કરવો, મને કરીને તો ત્યાગની પેઠે નિર્વાસનિક જ રહેવું ને ભગવાનનું ચિંતન કરવું ને વ્યવહાર તો ભગવાનના વચને કરીને રાખવો. અને મનનો ત્યાગ સાચો ન હોય તો જનક જેવા રાજા હતા તે રાજ્ય કરતા ને મન તો મોટા યોગેશ્વર જેવું હતું. તે માટે મને કરીને ત્યાગ તે જ શ્રેષ્ઠ છે. અને જે પોતાના મનમાં ભૂંડા ઘાટ થતા હોય ને તે કહેવા, પણ જેમ કૂતરાનું મુખ કૂતરો ચાટે, સર્પને ઘેર પરોણો શાક, મુખ ચાટીને પડ્યો આપ. અને રાંડીની પાસે સુવાસની સ્ત્રી જાય તો ત્યારે કહે છે આવ બાઈ હું જેવી તું પણ થા. તેમ પોતાની પેઠે જેને ભૂંડા ઘાટ થતા હોય તેની આગળ જે ઘાટ કહેવો તે તો આ દ્રષ્ટાંત દીધા એમ છે. માટે ઘાટ કેને કહેવા? તો જેને મનમાં કોઈ દિવસ જગતનો ભૂંડો ઘાટ ન થતો હોય એવો બળિયો હોય તેને આગળ કહેવો. એમ ઘાટ ન થાય એવા પણ ઘણા હોય, તેમાંથી પણ એવાને ઘાટ કહેવો જે ઘાટ સાંભળીને તે ઘાટ ઉપર વાત કરે. તે ત્યાં સુધી જે કહેનારનો ઘાટ ટળી જાય ત્યાં સુધી બેઠતો ઉઠતો ખાતો પીતો સર્વે ક્રિયામાં વાત કર્યા કરે. અને તેના ઘાટ ટાળિયામાં કેવી ચાળ હોય તો જેમ પોતાના ઘાટ ટાળિયાની ચાળ હોય તેવી હોય એની આગળ ઘાટ કહેવો. અને એની આગળ ઘાટ કહીએ એને આવી રીતે વાતો તો ન કરે અને પોતે આળસુ હોય તો શું સમાજ થાય? માટે એવી રીતે પોતાના મનનો ઘાટ કહીને ઘાટને ટાળી નાખીને પોતાના મનને વિશે કેવળ ભગવાનના ઘાટ કર્યા કરવાને જગતના સુખથી નિર્વાસનિક રહેવું. એકાદશીનો ઉપર આગળ હવે એકાદશીની વાત શું આવ્યું ભગત? હે
મનની અંદર ઘાટ થતા હોય તો જે
મહારાજ, મહારાજ મહારાજને આપણે પ્રાર્થના કરી, હે મહારાજ અહીંયા અમારો જીવ જે રહ્યો છે ને એ એમાં વાતને તમે ઉતારો. શું પ્રાર્થના કરી? આ વાતને તમે ઉતારો. અહીંયા પોતાના મનમાં ભગવાન ભજવા ટાણે રજોગુણ અને તમોગુણના જે ઘાટ થતા હોય એની વાત કરી.
હમ
જ્યારે ભગવાન ભજવા બેસીને ત્યારે જ આ ઘાટ થાય. જગતની વાતો કરવી, ઓટે બેવું હોય તો કાંઈ આડું ન આવે બોલ. પણ જેવી ભગવાનની હાથમાં માળા લીધી નથી કે મન ક્યાંય ગયું નથી, તો એ કેને કહેવાતો કે કોઈ મોટા પુરુષ હોય, મોટા હરિભક્ત હોય, હે એની પાસે આ બધા ઘાટ કેવા, જેને ઘાટ થતા હોય એને કહીને શું ફાયદો? ત્યારે મહારાજે કીધું કે એકાદશી આદિ વ્રત ઉપવાસ કરવા એમ મહારાજે કીધું, અને દેહને દુર્બળ કરવો, પણ મન તો દુર્બળ થાય તો થાય.
ઉપવાસે કરીને દેહ દુર્બળ થાય અને વાસના જીર્ણ થાય, પણ મન તો આ સત્સંગમાંથી મોટા પુરુષની વાત થકી જ દુર્બળ થાય. માટે મોટા પુરુષ આગળ આપણા ઘાટ કેવા? હે મહારાજ, મહારાજ અઠાવનમાં વચનામૃતમાં વાત લીધી. મહારાજે અઠાવનમાં વચનામૃત, પણ ભગવાન ભજતા જ રજોગુણ તમોગુણના ઘાટ થાય તો એ કેમ ટળે? ત્યારે ત્યાં મહારાજે ત્રણ આન્સર કર્યા. એક તો દેહ નડતો હોય, બીજો કુસંગ નડતો હોય ને ત્રીજો પૂર્વ જન્મના એના કર્મો નડતા હોય. જ્યારે ભગવાન ભજવા બેહી ત્યારે દેહ ને દેહના સગા સંબંધી ધંધા રોજગાર આ બધું યાદ આવે. એ નડે ત્યારે આત્માનો વિચાર કરવાનો. હે મહારાજ, આ મહેલ હવેલી, આ સગા સંબંધી કોઈ મારા ભેગા આવવાના નથી. અત્યારે તો હું મારા પોતા માટે તમારું ભજન કરવા બેઠો છું. તો હે મહારાજ, એ વિચારો બધા દેહના છે, મારા આત્માના વિચારો નથી. હું તો પરમ તત્વ આત્મા છું, ચૈતન્ય રૂપ છું, જન્મતોય નથી ને મરતોય નથી, આવો હું આત્મા છું. મારા સાચા સગા તો આ છે, આચાર્ય મહારાજ ભગવાન ને આ મુક્તો બેઠા ને એ મારા સાચા સગા છે. એવો વિચાર કરીને ભગવાનનું ભજન કરી તો અક્ષરધામમાં બેઠા મહારાજ તેરમા વચનામૃતમાં એમ કહે, તેરમા વચનામૃતમાં મહારાજ એમ કહે ધવલ ભગત કે હું પણ ત્યાં બેઠો બેઠો બોલું છું ને તમે બધા ત્યાં જ બેઠા છો. બોલો, આ શબ્દો ભગવાનના છે. જ્યાં સત્સંગ થાય ને ત્યાં મહારાજ અવિચળપણે રહેતા હોય. આવી વાતો ક્યાંય એકેય બ્રહ્માંડમાં થતી નથી એમ મહારાજે કીધું. આવી વાતો તો સત્સંગમાં જ થાય, સત્પુરુષ થકી જ થાય. દેહના ભાવ ભજન ભજતા નડતા હોય ને તો દેહ આત્માનો વિચાર કરવો. કુસંગ નડતો હોય, મૂર્તિની સામે ઉભા રહ્યા દીપક ભગત અને પછી એમ વિચારે કે મને મૂર્તિ દેખાતી નથી, પછી ખબર નથી પડતી કેવા વાઘા પહેર્યા હતા, શું વસ્ત્ર ધારણ કર્યા હતા, શિવજીએ શું ધારણ કર્યું હતું, રામચંદ્ર ભગવાને શું, મને કાંઈ ખબર નથી. હે, આવી વાતો કરે. કારણ કે આપણે રસ્તામાં જ્યારે મંદિરે જાય, દેવ દર્શને જાય, ત્યારે ફાટી આંખે જગતના કેટલાય ચિત્રો જોતા જોતા જગતની વાતો કરતા કરતા જાય અને વાં જાય એટલે સંકલ્પ એવા જ થાય. જે જોયું છે એ સામે આવવાનું. કુસંગ, કુસંગ થકી, કુસંગ આ વસ્તુ છે. મહારાજે વચનામૃતમાં અડતાલીસમાં કીધું કે કુસંગ થકી રક્ષા કરજો, એમ રોજ ભગવાન પાસે માગવાનું કીધું. એક દી નહીં, કે દી કુસંગ કરી દે ને, સત્સંગ કરતા કરતા કુસંગ કઈ આવે ને કાંઈ નક્કી ન રહે. અને સત્સંગમાં કુસંગ તો બહુ ખરાબ હરેશભાઈ. આવો સત્સંગ મળ્યો હોય, આટલા હરિભક્તો બેઠા હોય ને જ્યારે આમાં આપણને કોઈના અભાવ અવગુણ આવે ને એ મોટો કુસંગ છે. ઈ મોટો કુસંગ છે કે હવે જલ્દી પૂરું કરે તો સારું, તો ખાવા ભેગા થાય, એ મોટો કુસંગ. જલ્દી પૂરું કરે તો સારું, તો કંઈક હવે આમાં નાખી એમ, તો એ દેહનો ભાવ છે.
તો ઈ દેહનો ભાવ છે. આ તો મારો ભગવાન એનું ભજન કરવા બોલાવે ને ભોજન નહીં આપે.
અરે અરે
આ જીવનો સંબંધ, હા જીવનો કુસંગની પાસે ઊભું રહેવું છે આપણે, જ્યાં ત્યાં ખાવું છે, જ્યાં ત્યાં ઊભું રહેવું છે. અને આપણે વિચારીએ કે ભગવાનને ભગવાનના ભક્તમાં એટલું હેત રહેતું નથી, મારા અંતઃકરણમાં ભગવાન એટલા રહેતા નથી. અપવિત્ર ખોરાક ખાય અને પવિત્રતાની વાતો કરી ક્યાંથી ભેગું થાય? અંધારામાં રહી અને અજવાળાની વાતો કરવી, જેવું તેવું ખાવું છે, જેની તેની પાસે ઊભું રહેવું છે. ભગવાનના પરમ હરિભક્તો હોય તો એનો અવગુણ અભાવ લેવો છે. દરરોજ મંદિરે જતા હોય, આવા મંદિરોમાં આવતા હોય, સામે ખુરશી ઉપર બે ભક્તો બેઠા હોય તો એમ વિચારે કે હું તો ભગવાનનું ભજન કરું, ઓલા જો ને અહીં આવીને ટોળ ટપા કરે. આ મનમાં વિચાર આવે ને એ અભાવ અવગુણ છે. આ ભગવાનના ઘરમાં આવેલો કોઈ નાનો ન હોય ભલા માણસ, નાનકડો કોઈ આવી ન કે ભગવાનનો દીકરો જ ભગવાનના ઘરે જાય. કોઈ આ જગતનો માણસ ન આવેલો. જગતમાં તો લાખો જણા છે, કથામાં કેટલા બે, મંદિરોમાં કેટલા જાય છે? રાજકોટમાં તો ત્રીસ પચાસ લાખની વસ્તી છે, તો એમાં પાંચ લાખ મંદિરમાં જતા છે રાજકોટમાં? આ નથી મળતું ઘડીકમાં, કારણ કે અભાવ અવગુણ આ બધું આપણને નડે. અહીંયા આવી અને જેના તેના અભાવ ને અવગુણ, ભક્તોના અભાવ ને અવગુણ દેખા. પહેલા વચનામૃતમાં મહારાજે વાત કરી, સંતો જ્યારે આપણા સ્વભાવ ઉપર વાત કરતા હોય, હરિભક્તો જ્યારે આપણા સ્વભાવ ઉપર વાત કરે કે ભગત તમારે આમ ન બેહાય, કથામાં આવો આવો બરાબર છે, આવ્યા છે પણ પગ ઉપર પગ ન ચડાવે, આવી જ્યારે વાતો કરતા હોય ત્યારે વાતના કરનારનો આપણને અવગુણ અવગુણ આવી જાય કે હું આવી કથામાં આવ્યો નથી આવતા કેટલાય ને આવ્યો મને ટોકે છે. પેલા તું આવ્યો એટલે તને ટોકે ને, નિશાળે ગયા હોય એને જ ભણાવે, કાંઈ ઘરે ભણાવવા કોઈ ન જાય. એ ભણાવે છે શું કામ શિક્ષક? કે એ મોટો આગળ થઈ એન્જિનિયર થાય, મોટો માણસ થાય, હે સ્કૂલનું નામ વધે. એમ આ સંતો શીખડાવે કે આગળ જઈને મોટો ભગવાનનો ભક્ત થાય, મારા ભગવાનના ધામને પામે મારા. બાકી સંતોએ અને ભક્તોએ તો પોતાના માટે પોતાના સગા સંબંધીને છોડીને આપણા માટે આ મહેનત કરે. અને વઢીને કહે ને પાંચ ખાસડા મારીને જો સંતો કહેતા હોય આપણા સ્વભાવ ઉપર, હે તો એનો અવગુણ અભાવ ન લેવો, એનો ગુણ લેવો. એમ મહારાજા વચનામૃત ખોલજો, કોઈ મોબાઈલમાં હોય ને કોઈ વાંચીને જોઈ લેજો અત્યારે જોવું હોય. સારંગપુરના દસમા વચનામૃતમાં લખ્યું કે નિત્ય સંતો પાંચ ખાસડા મારે ને તો એની પાસે જઈને બેહવું. પાંચ ખાસડા એટલે શું? ધવલ ભગત ભાઈ ચપ્પલ કાઢીને ગાલ ઉપર મારે એ ખાસડા નહીં, પણ તમારા સ્વભાવ ઉપર વાત કરે, તમારા કામ નડે છે, તમને ક્રોધ નડે છે, તમને શું નડે છે, તમારા સ્વભાવ કેવા, તમને કોઈ વ્યસન છે, તમે જ્યાં ત્યાં હોટલનું જેવું તેવું ખાવ છો, આવી વાતો કરે ને એ ખાસડા માર્યા કહેવાય. અને છતાં પણ એની પાસે જાઓ. અને મારો ભગવાન તો એવો રાજી થયો ને જયેશ ભગત, ભગવાન એમ કહે કે એવા સંતના સાનિધ્યમાં તમે બેઠા હો અને તમારાથી ઈ અવગુણ નો નીકળતા હોય તોય ઈ સંતના મધ્યમાં પડ્યા રહ્યો ને તો ઈ સંતને જે પ્રાપ્તિ થાય ને ઈ તમને થાય. એમ એમ ભગવાને દસમા વચનામૃતમાં મારો ભગવાન કહે, કેવો દયાળુ ભગવાન, કારણ કે ભગવાનને ખબર છે ભગવાનને ખબર છે કે આ સંત પાસે શું કામ બેઠો.